નમસ્કાર મિત્રો, વાપી અને વલસાડ જિલ્લાના રોજગાર શોધતા યુવાઓ માટે આજે ખૂબ જ મહત્વના સમાચાર છે. વાપી શહેરમાં આગામી તારીખ 6 જાન્યુઆરી 2026ના રોજ મેગા જોબ ફેરનું આયોજન કરવામાં આવ્યું છે. આ મેગા જોબ ફેર ખાસ કરીને રોજગાર વાંચ્છુ ઉમેદવારો માટે સુવર્ણ તક લઈને આવી રહ્યો છે. વાપી જીઆઈડીસી સહિત વિવિધ ઉદ્યોગોની મોટી અને મધ્યમ કંપનીઓ આ જોબ ફેરમાં ભાગ લેશે. ધોરણ 10 પાસ, 12 પાસ, આઈટીઆઈ, ડિપ્લોમા તેમજ ગ્રેજ્યુએટ ઉમેદવારો માટે નોકરીની અનેક તકો ઉપલબ્ધ રહેશે. ફ્રેશર તેમજ અનુભવ ધરાવતા બંને ઉમેદવારો આ જોબ ફેરમાં ભાગ લઈ શકશે. જે યુવાઓ લાંબા સમયથી નોકરીની શોધમાં છે અથવા ખાનગી ક્ષેત્રમાં સારી તક મેળવવા માંગે છે, એ તમામ માટે આ મેગા જોબ ફેર ખૂબ જ ઉપયોગી સાબિત થશે. જોબ ફેરમાં હાજર રહેવા માટે ઉમેદવારોને બાયોડેટા અથવા રિઝ્યુમે, આધાર કાર્ડ અને શૈક્ષણિક દસ્તાવેજોની નકલ સાથે લાવવાની રહેશે. મિત્રો, આવી રોજગારની તક વારંવાર મળતી નથી, એટલે સમયસર પહોંચી સંપૂર્ણ તૈયારી સાથે હાજરી આપજો. વિડિયો ઉપયોગી લાગ્યો હોય તો લાઇક કરો, તમારા મિત્રો અને પરિવારજનો સાથે શેર કરો અને વાપી વલસાડની લોકલ ન્યૂઝ માટે અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર. જય હિન્દ.